નમસ્કાર દોસ્તો, IR પ્રોક્સિમિટી સેન્સર હું તમને બતાવી રહ્યો છું આજના વિડીયોમાં. તો અહીંયા સપ્લાય છે, પ્લસ, માઇનસ અને ડી આપણો આઉટપુટ છે. ત્રણ કેબલ આપ અહીંયા લગાવી રહ્યા છો. આઉટપુટ માટે નાની એલઈડી રેડ કલરની છે અને ત્યાં આઉટપુટ મેજર સેન્સર માટે ફોટો ટ્રાન્ઝિસ્ટર અને ફોટો ડાયોડ લગાવેલો છે, જે ઓબ્જેક્ટને ડિટેક્ટ કરે છે. જે સપ્લાય આપણે આપીશું પાંચ વોલ્ટ આસપાસ આપ સપ્લાય આપી રહ્યા છો, જે મેં ચાર પોઈન્ટ છ વોલ્ટ અપ્લાય કરેલા છે વોલ્ટેજ, અને વોલ્ટેજ સપ્લાય માટે પાંચ વોલ્ટ આપ યોગ્ય છે. મલ્ટીમીટરને આઉટપુટ તરીકે આપ મેજર કરી રહ્યા છો. મલ્ટીમીટરમાં જ્યારે ઓબ્જેક્ટ ડિટેક્ટ થશે તો અહીંયા વોલ્ટેજ જનરેટ થશે. જેવી લે લાલ એલઈડી અહીંયા ઓન થશે ત્યારે અહીંયા વોલ્ટેજ મલ્ટીમીટરમાં મેજર થશે. જેથી આઉટપુટમાં આપણે મલ્ટીમીટર કોઈ પણ સેન્સર લગાવી રહ્યા છો, તો જ્યારે હું અહીંયા રેડ એની થશે ત્યારે આઉટપુટ મળશે. જે ઓબ્જેક્ટ છે અહીંયા ઓબ્જેક્ટનું ડિટેક્ટ થશે ત્યારે ઓન થશે, કે આગળ કોઈ ઓબ્જેક્ટ મૂકવામાં આવે ત્યારે ઓન થશે. જ્યારે એને ડિસ્ટન્સ ચેન્જ કરવા માટે નાનકડા પોર્ટથી આપ ચેન્જ કરી શકો છો. તો આ વેરિયેબલ ડિસ્ટન્સ ચેન્જ કરી શકો છો પોર્ટથી, અને એની સાથે સાથે અહીંયા વોલ્ટેજ બી મેજર કરી શકાય. જૈસે હું ઓબ્જેક્ટ આગળ લાવી રહ્યો છું તો એલઈડી ઓન થાય છે, દૂર લઈ ઓબ્જેક્ટ દૂર લઈ છું એલઈડી ઓફ થઈ જાય છે. તો એનો આઉટપુટ આપ મલ્ટીમીટરથી મેજર કરી શકો છો. તો મલ્ટીમીટરમાં અહીંયા ઓબ્જેક્ટ લાવવા જો વોલ્ટેજ જનરેટ થાય છે, થ્રી વોલ્ટ આસપાસ વોલ્ટેજ પણ અહીંયા આવે છે. આ IR પ્રોક્સિમિટી સેન્સરનો ઉપયોગ રોબોટિક્સ માટે કરવામાં આવે છે. તેની ઉપયોગમાં જોઈએ તો ઓબ્જેક્ટ ડિટેક્શન માટે થાય છે, LineFollowerRobot માટે થાય છે, પ્રોક્સિમિટી સેન્સર સાથે થાય છે. બીજી એપ્લિકેશન જોઈએ તો પાર્કિંગ સેન્સર તરીકે, ઓટોમેટિક દરવાજો ઓપન કરવા બંધ કરવા માટે થાય છે. આ આઈઆર સેન્સરનો લાઇન ફોલોવર તરીકે પણ ઉપયોગ થાય છે, જે ઓબ્જેક્ટને ડિટેક્ટ કરે છે. અને આની માર્કેટની અંદર પ્રાઇસ પચાસ યા સિત્તેર રૂપિયાની અંદર આપને મળી જશે. આ સેન્સરમાં કંઈક આપને ખ્યાલ ન આવ્યો હોય તો મેરી ચેનલના નીચે કમેન્ટ કરી શકો છો, તેનો રિપ્લાય હું તમને આપી દઈશ. દોસ્તો, મારો નાનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને પાસવાળા બેલ આઇકનમાં ક્લિક કરવાનું ન ભૂલતો, તો મારી નવી નોટિફિકેશન વિડીયો આપના મળી શકે. દોસ્તો, મળીશું અગલા વિડીયોમાં, તબ તક હમારા જય હિન્દ, જય ભારત.